વેજલપુરમાં કિન્નર સમાજના અગ્રણીના અધ્યક્ષ સ્થાને આરએસએસ તો વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરાઈ હતી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં વેજલપુરના વિવેકાનંદ પ્રભાત શાખા દ્વારા ભવ્ય વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૌથી મોટી વિશેષતા એ હતી કે તેનું અધ્યક્ષસ્થાન વેજલપુર વિસ્તારના કિન્નર સમાજના અગ્રણી દીપા માસીએ પણ શોભાવ્યું હતું, જે સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. પંથ સંચાલન અને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ આરએસએસની સ્થાપનાના આ પવિત્ર દિવસ નિમિત્તે વેજલપુરની ઓગણીસો ને એક્યાસીથી કાર્યરત પ્રભાત શાખામાં સંઘની પ્રથા મુજબ કાર્યક્રમની શરૂઆત થઈ હતી. પથ સંચાલન કિન્નર અગ્રણી દીપા કુંવર માસીની ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં આશરે સો જેટલા સ્વયંસેવકોએ ભાગ લીધો હતો અને વિસ્તારના વિવિધ ભાગોમાં પથ સંચાલનનું આયોજન કર્યું હતું. શસ્ત્ર પૂજન વિજયાદશમીના પર્વની પરંપરા જાળવતા આ ઉત્સવમાં સ્વયંસેવકો દ્વારા વિધિવત રીતે શસ્ત્ર પૂજનનું પણ આયોજન કરાયું હતું.
આમ લગભગ મારા વેજલપુરના બધા ભાઈઓ લગભગ બધા ઓળખતા જ હોય મને, એટલે મારે અલગથી કંઈ મારે ઓળખાણ આપવાની ગરજ નથી. આ જે આ ડૉક્ટર હેડગેવાર સાહેબ છે, એમને ઓગણીસો પચીસમાં એક બીજ રોપેલું. એ બીજનું આજે આ વટવૃક્ષ બન્યું છે. અત્યારે વટવૃક્ષો, આ વટવૃક્ષો જે બન્યું છે એ આ તમારા, મારા, આપણા બધાના બધાએ મદદથી બન્યું છે. અને આ જે વટવૃક્ષ છે તે એવું વટવૃક્ષ છે કે જેને ઘણા વર્ષો સુધી કશું થાય નહીં. અને મને એટલી એ ઈચ્છા એ છે કે એને કશું જ ના થાય. કેમ કે અહીંયા નાના નાના સ્વયંસેવકો બેઠા છે ને, એ એની રક્ષા કરશે. અને એના માટે એમના મા બાપ એમને સંસ્કાર આપે છે. એવા મા બાપ બધાને જ એમના છોકરાઓને, બચ્ચાઓને સંસ્કાર આપે. અહીંયા બહેનો બેઠી છે, એ બહેનોએ હેલ્પ મદદ કરે છે, બધું જ કરે છે. અને બીજું કે હું આ મારા સ્વયંસેવક ભાઈ છે એમનો બહુ આભાર માનવા માગું છું, કેમ કે એ લોકોએ મને આમંત્રિત કર્યું છે. એને જે જે જગ્યા માટે એમને મને આમંત્રણ કર્યું છે, આમંત્રિત કર્યું છે, એ જગ્યા પર મારી કોઈ યોગ્યતા છે નથી, પણ છતાંય મને એમને આમંત્રિત કર્યું છે. તો એમનો એક પ્રયાસ છે કેમ અમારા સમાજને બધા એક અલગ નજરથી જોવે બધા, તો એમનો એક પ્રયાસ છે કે અમને બી સમાજમાં એક જગ્યા મળે.
તે એમના આ પ્રયાસ માટે, નાનકડા પ્રયાસ માટે હું એમનું બહુ બહુ આભાર માનીશ. એમના જેટલા આભાર માનું એટલા ઓછા જ છે. હું બોલું દીપા માસી, ભરૂચથી.
આમ જે સમયે સંઘની જેટલી શક્તિ હતી વિભાજન વખતે એ પ્રકારનું સંઘની એ શક્તિના મુજબ સંઘે કામ કર્યું.
આજે આજે વિજયાદશમીનો શસ્ત્ર પૂજનનો જે પ્રોગ્રામ હતો, મારા આરએસએસના જે સ્વયંસેવક ભાઈઓ છે એમને અહીંયા પ્રોગ્રામ રાખ્યો હતો વેજલપુરમાં, અને એ પ્રોગ્રામમાં મને એ લોકોએ મુખ્ય અતિથિ તરીકે મને અહીંયા આમંત્રણ કર્યું હતું.
તો એ જ રીતે ગાંધીજીના હત્યાના જૂઠા આરોપમાં પણ સંઘની ઉપર પ્રથમ પ્રતિબંધ આવ્યો. એ પ્રતિબંધમાં પણ સંઘ સત્યનિષ્ઠ સાબિત થયો અને પ્રતિબંધ હટ્યો.
તો એ બદલ તો એમનો હું બહુ બહુ આભાર માનું છું. પહેલો તો બહુ બહુ આભાર માનું છું એમનો બહુ બહુ.
પ્રતિબંધ હટતા જ સંઘનું કામ જે મોટા હતું એ ફરી ખૂબ જ ત્વરિતતાથી ઊભું થવા માંડ્યું અને સ્થાન સ્થાન પર શાખાઓ લાગવા માંડી.
પછી એમનો જે પ્રોગ્રામ હતો આજે બહુ જ ફાઇન, બહુ જ સરસ પ્રોગ્રામ હતો. એમનો જે જે એમને બધું અરેન્જમેન્ટ કરેલા એ બધું જ પ્રોગ્રામ બહુ જ સરસ, બહુ જ ફાઇન પ્રોગ્રામ હતો.
ગુરુજીના સમયમાં આ અનેક પ્રતિબંધથી લઈને અનેક અનુભવોના આધારે વરિષ્ઠ સ્વયંસેવકોએ વિચાર્યું કે સંઘ.
ભગવાનના ચરણે આવી જ પ્રાર્થના છે કે એમનો આવો આવો પ્રોગ્રામ દર વર્ષે થતો થતો રહે અને અમે આવતા રહીએ.
પ્રાત્યક્ષિક મહેમાનોની પણ હાજરીમાં સ્વયંસેવકો દ્વારા અમૃત વચન, વ્યક્તિગત ગીત, સુભાષિત તેમજ યોગના અલગ અલગ વ્યાયામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અને ભરૂચ જિલ્લામાં ઉર્જા કેન્દ્ર વેજલપુરનો ગૌરવશાળી ઇતિહાસ કાર્યક્રમ દરમિયાન ભરૂચ જિલ્લા કાર્યવાહ નિમેશ પટેલે પોતાનું બૌદ્ધિક વક્તવ્ય પણ રજૂ કર્યું હતું. તેમણે વેજલપુર શાખાના યોગદાનને બિરદાવતા કહ્યું હતું કે ભરૂચ જિલ્લાનો આ એક વિસ્તાર સંઘ કાર્ય માટે એક ઉર્જા કેન્દ્ર સમાન છે અને અહીંયા અનેક હિન્દુ યુવકો સંઘ કાર્ય સાથે જોડાયેલા હોવાનું તેઓએ કહ્યું હતું.
પ્રજ્ઞેશ પરસોત્તમભાઈ મિસ્ત્રી, જિલ્લા સામાજિક સદભાવ સંયોજક, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. ઓગણીસો પચીસમાં સંઘની જે સ્થાપના નાગપુર મુકામે થઈ હતી, એનું જ એક એકમ ભરૂચ મુકામે, ભરૂચ જિલ્લાની અંદર સૌથી પહેલી શાખા ભરૂચના વેજલપુર વિસ્તારમાં લાગી હતી. અને એનું જે આજે શતાબ્દી વર્ષ છે, સોમું વર્ષ છે, એ નિમિત્તે અહીંયા વિભિન્ન વસ્તીઓમાંથી વિભિન્ન કાર્યકર્તાઓના પ્રયત્નોથી, સહિયારા પ્રયત્નોથી દરેક વસ્તીમાંથી સામાન્ય સમાજના લોકો પૂર્ણ ગણવેશની સાથે અહીંયા ઉપસ્થિત છે. અંદાજે એંસીથી ઉપરના લોકો સ્વયંસેવકો અહીંયા ઉપસ્થિત છે. બસોથી બે વધારે ભાઈઓ તથા બહેનો, આમ નાગરિકો ઉપસ્થિત છે. આ કાર્યક્રમની ખાસ વિશેષતા એવી છે કે આજે શસ્ત્ર પૂજન થવાનું છે અને આ કાર્યક્રમના જે અધ્યક્ષ છે એ દીપા કુંવર માસી, જે કિન્નર સમાજના અધ્યક્ષ છે. આ પ્રકારના આખા ભારતમાં કોઈ જગ્યા પર એવી સ્થિતિ નથી અને આ જગ પહેલો જ કાર્યક્રમ અહીંયા થઈ રહેલો છે કે જેમાં આ સમાજના અગ્રણી તરીકે અમે બોલાવેલા છે.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.